પોલિમર પદાર્થોના વર્ગીકરણની અંદર પાંચમો અને છેલ્લો પ્રકાર છે પોલિમરાઇઝેશન પ્રક્રિયાની વૃદ્ધિના આધારે તેના પ્રકારમાં છેલ્લો પ્રકાર. તો વિદ્યાર્થી મિત્રો, પોલિમરની અંદર જેમ જેમ જરૂરિયાતો વધતી જાય છે તેમ તેમ પોલિમર પદાર્થોની અંદર શોધ અને સંશોધનો પણ વધતા જાય છે. આના કારણે આજકાલ એકદમ નવા જ પ્રકારના પોલિમર બનાવવા માટે તેની પ્રક્રિયા જે હોય છે એ પ્રક્રિયાની ક્રિયાવૃદ્ધિની અંદર ફેરફારો કરીને પણ નવા નવા પોલિમર પદાર્થો બનાવવામાં આવી રહ્યા છે. પોલિમરાઇઝેશન પ્રક્રિયાને સતત કે ક્રમિક રીતે વિકસાવવામાં આવે છે. તો પોલિમરાઇઝેશન પ્રક્રિયાનો પણ બે પ્રકારના આધારે, આજે પોલિમરાઇઝેશન પ્રક્રિયાની વૃદ્ધિના આધારે જે વર્ગીકરણ કર્યા તેની અંદર પણ બે પ્રકાર જોવા મળે છે. એક છે યોગશીલ પોલિમરાઇઝેશન, યોગશીલ પોલિમરાઇઝેશન અથવા તો તેને કહી શકાય કે સાંકળરૂપ પોલિમરાઇઝેશન, અથવા આ જ પોલિમરાઇઝેશનને સાંકળરૂપ એટલે કે ચેન પોલિમરાઇઝેશન. બીજો પ્રકાર છે યોગશીલ, બીજો પ્રકાર છે જે સંઘનન પોલિમરાઇઝેશન, સંઘનન પોલિમરાઇઝેશન અથવા તો તબક્કાવાર પોલિમરાઇઝેશન તરીકે પણ તેને ઓળખવામાં આવે છે. આમ પોલિમરાઇઝેશન પ્રક્રિયાને વૃદ્ધિના આધારે તેના બે પ્રકાર, એક છે સાંકળરૂપ એટલે ચેન ફોર્મમાં પોલિમરાઇઝેશન અને બીજો પ્રકાર છે તબક્કાવાર પોલિમરાઇઝેશન. તો જે સંઘનન પોલિમરાઇઝેશન છે તે વિદ્યાર્થી મિત્રો આપણે આગળની થિયરીમાં જે શીખ્યા એ પ્રકારનું જ જોવા મળે છે. પરંતુ યોગશીલ પોલિમરાઇઝેશન જે છે તેની અંદર પણ બે પ્રકારના પોલિમરાઇઝેશન પ્રક્રિયા થતી જોવા મળે છે. એક છે યોગશીલ હોમોપોલિમરાઇઝેશન અને બીજું છે મુક્તમૂલક યોગશીલ પોલિમરાઇઝેશન પ્રક્રિયા. તો પહેલા પ્રકારની વાત કરીએ સાંકળરૂપ પોલિમરાઇઝેશન પ્રક્રિયા. તો આ પ્રકારના પોલિમરની અંદર જે અસંતૃપ્ત મોનોમરના અણુ, અસંતૃપ્ત મોનોમરના અણુઓ એટલે કે જેની અંદર ડબલ બંધ કે ટ્રિપલ બંધ આવેલા હોય તેવા અણુઓ એકબીજા સાથે રાસાયણિક બંધથી જોડાય ત્યારે આવા મોનોમર એક જ પ્રકારના હોય અથવા તો એક કરતા વધુ પ્રકારના મોનોમરના અણુ જ્યારે એકબીજા સાથે રાસાયણિક બંધથી જોડાય અને જે પોલિમર બનાવે તો તે પોલિમરને યોગશીલ પોલિમર અને આ પ્રકારના પોલિમરાઇઝેશનને યોગશીલ પોલિમરાઇઝેશન અથવા તો સાંકળરૂપ પોલિમરાઇઝેશન તરીકે ઓળખવામાં આવે છે. તેના બે પ્રકાર, યોગશીલ હોમોપોલિમરાઇઝેશન, યોગશીલ હોમોપોલિમરાઇઝેશન પહેલો પ્રકાર. તો આ પ્રકારની અંદર જ્યારે મોનોમરના, આ પ્રકારની અંદર મોનોમરના એક જ પ્રકારના એકથી વધુ દ્વિબંધ ધરાવતા મોનોમરના અણુઓ, એક જ પ્રકારના એકથી વધુ મોનોમરના અણુઓ એકબીજા સાથે રાસાયણિક બંધથી જોડાઈને જે પોલિમર બનાવે છે તેને હોમોપોલિમર કહે છે અને આ પ્રક્રિયાને યોગશીલ હોમોપોલિમરાઇઝેશન તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે આ પદ્ધતિથી પ્રોપીનમાંથી પોલીપ્રોપીન, પ્રોપીનમાંથી પોલીપ્રોપીન, એ જ રીતે સ્ટાયરીનમાંથી પોલિસ્ટાયરીન. વિદ્યાર્થી મિત્રો, આગળ જે આપણે પ્રકાર ભણ્યા હતા એ પ્રકાર હતા યોગશીલ પોલિમરના, હોમોપોલિમરના. પરંતુ આ જે પ્રકાર છે એ પ્રકાર છે પ્રક્રિયાના, પોલિમરાઇઝેશન પ્રક્રિયાના આધારે પ્રકાર પાડે. એટલે કે પ્રોપીનમાંથી પોલીપ્રોપીન બનાવવાની જે પ્રક્રિયા છે એક જ પ્રકારના સમાન અણુઓ છે, બરોબર, માટે તે પોલિમરને આપણે હોમોપોલિમર કહીએ છીએ. હોમોપોલિમર એ મોનોમરમાંથી જે પોલિમર બને છે જેને હોમોપોલિમર કહીએ છીએ. તો હોમોપોલિમર બનાવવાની જે પ્રક્રિયા છે વિદ્યાર્થી મિત્રો, એ પ્રક્રિયાને હોમોપોલિમરાઇઝેશન કહેવામાં આવે છે. જેમ કે પ્રોપીનમાંથી પોલીપ્રોપીન બન્યું તો આ પ્રક્રિયા એ હોમોપોલિમરાઇઝેશનની પ્રક્રિયા છે. સ્ટાયરીનમાંથી પોલિસ્ટાયરીન બન્યું તો આ પ્રક્રિયા હોમોપોલિમરાઇઝેશન પ્રક્રિયા છે. તો જે પોલિમરની અંદર સમાન મોનોમરના એકમ આવેલા હોય એ પોલિમરને હોમોપોલિમર કહે છે અને હોમોપોલિમર બનાવવા માટેની પ્રક્રિયાને હોમોપોલિમરાઇઝેશન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આ જે પ્રક્રિયા છે મોનોમર હોમોપોલિમરાઇઝેશન બનાવવાની પ્રક્રિયા, એની અંદર જે મોનોમર છે એ મોનોમરમાંથી ઉદ્ભવતા મુક્ત મૂલક અથવા તો કાર્બોકેટાયન અથવા તો કાર્બોનિયમ આયન દ્વારા પ્રક્રિયા સતત આગળ વધતી જોવા મળે છે. ત્યારબાદ તેની અંદર બીજો પ્રકાર છે મુક્ત મૂલક યોગશીલ પોલિમરાઇઝેશન.
બીજો પ્રકાર મુક્ત મૂલક યોગશીલ પોલિમરાઇઝેશન. તો અહીં શબ્દ વપરાયો મુક્ત મૂલક. તો વિદ્યાર્થી મિત્રો, સેમેસ્ટર 1ની અંદર આપણે શીખ્યા હતા કે જ્યારે કોઈ પણ સંયોજનનું સમવિભાજન કરવામાં આવે ત્યારે તે અણુથી સમવિભાજનથી બનતા અણુને મુક્ત મૂલક તરીકે ઓળખવામાં આવે છે. તો મુક્ત મૂલકની મદદથી થતું યોગશીલ પોલિમરાઇઝેશન એને મુક્ત મૂલક યોગશીલ પોલિમરાઇઝેશન કહેવામાં આવે છે. આ પ્રક્રિયાની અંદર પ્રથમ જે તબક્કો હોય છે એ તબક્કાને યોગ્ય તાપમાન અને યોગ્ય દબાણે પ્રારંભિક પ્રક્રિયા ઉત્તેજક જેવા કે બેન્ઝાઇલ પેરોક્સાઇડ, એસિટાઇલ પેરોક્સાઇડ, તૃતીયક બ્યુટાઇલ પેરોક્સાઇડ વગેરેના ઉપયોગથી મુક્ત મૂલક ક્રિયાશીલ મધ્યસ્થી ઉત્પન્ન કરવામાં આવે છે. આ વસ્તુને આપણે ઉદાહરણ દ્વારા સમજીએ તો જે ઉત્તેજક પદાર્થની વાત કરી કે જે પ્રક્રિયા જેમ ખાવાનું ખાવા જઈએ વિદ્યાર્થી મિત્રો આપણે, તો શરૂઆતની અંદર કોઈ પણ ખાતા પહેલા સ્ટાર્ટર ખાવામાં આવે છે. સ્ટાર્ટરના કારણે આપણી જે ભૂખ ઉઘડે છે, એટલે કે પ્રક્રિયાની શરૂઆત થાય છે. એ જ રીતે આ યોગશીલ પ્રક્રિયાની અંદર પણ સ્ટાર્ટર તરીકે જે પદાર્થ વપરાય છે તે છે બેન્ઝોઇલ પેરોક્સાઇડ. તો C6H5 C double bond O O O C double bond O C6H5, જેને બેન્ઝોઇલ પેરોક્સાઇડ તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રક્રિયાનો પ્રારંભિક ઉત્તેજક છે, જેનું આગળ વિભાજન થવાથી મુક્ત મૂલકની અંદર સમવિભાજન થવાના કારણે અહીંથી વિભાજન થશે 2 C6H5 C double bond O oxygen અને મુક્ત મૂલક, બરોબર? જેની અંદરથી આગળ કાર્બન ડાયોક્સાઇડના અણુ દૂર થવાના કારણે 2 C6H5 મુક્ત મૂલક બને છે. આ ફિનાઇલ મુક્ત મૂલક બની ગયું. ફિનાઇલ મુક્ત મૂલક નું આ રીતે નિર્માણ થાય છે. આ જે મુક્ત મૂલક બન્યો, ફિનાઇલનો મુક્ત મૂલક, એ પ્રક્રિયા ઉત્તેજક છે. આ આપણે ઉપર ડ્રોપ દર્શાવ્યું છે, જે ટપકું તમે દેખો છો ફિનાઇલ ઉપર, બરોબર? અહીં તમે દેખી શકો છો એ ડ્રોપ મુક્ત મૂલકની નિશાની દર્શાવે છે. મુક્ત મૂલકને આ રીતે દર્શાવવામાં આવે છે. તો આ જે મુક્ત મૂલક બન્યું એ મુક્ત મૂલક આગળ જે ઇથિનનો અણુ છે એની સાથે જોડાશે.
તો આ રીતે આપણે શરૂઆતની અંદર જે પ્રક્રિયાનો જે શરૂઆતનો તબક્કો છે તેની અંદર યોગ્ય તાપમાને અને યોગ્ય દબાણે આ રીતે પ્રક્રિયાનો ઉત્તેજક છે, જેવા કે આને અહીંયા આપણે વાપર્યું છે એને કહેવામાં આવે છે બેન્ઝોઇલ પેરોક્સાઇડ, એની જગ્યાએ એસિટાઇલ પેરોક્સાઇડ, તૃતીયક બ્યુટાઇલ પેરોક્સાઇડ વગેરેનો ઉપયોગ કરી તેની અંદરથી મુક્ત મૂલક ક્રિયાશીલ મધ્યસ્થી બનાવવામાં આવે છે. અહીં આપણે મુક્ત મૂલક ક્રિયાશીલ મધ્યસ્થી તરીકે ફિનાઇલ મુક્ત મૂલક બન્યો છે. હવે જે આ મુક્ત મૂલક મધ્યસ્થી બન્યો C6H5, આ જે મધ્યસ્થી બન્યો તેનું જેની સાથે પણ પોલિમરાઇઝેશન કરવાનું હોય એવા અણુ મોનોમરના અણુ સાથે તે જોડાશે. જેમ કે ઇથિનના અણુથી પ્રક્રિયા કરી અને આપણે પોલિથીન બનાવવાનું છે તો ઇથિનના અણુ સાથે જોડાશે. આમ આ ફિનાઇલ મુક્ત મૂલક ઇથિનના અણુ સાથે જોડાવાના કારણે આ વચ્ચેનો બંધ તૂટે છે અને C6H5 તેમજ CH2 CH2 નો અણુ બને છે, તો જેને મોટું કદ ધરાવતો મુક્ત મૂલક તરીકે ઓળખવામાં આવે છે. મૂલક મોટું કદ ધરાવતા મુક્ત મૂલક તરીકે ઓળખવામાં આવે છે. આમ આ સાંકળરૂપ જે પ્રક્રિયા હતી એ સાંકળરૂપ પ્રક્રિયાનો પ્રથમ તબક્કો હતો. ત્યારબાદ જે બીજો તબક્કો હશે એ બીજા તબક્કાની અંદર આ મોટું કદ ધરાવતો મુક્ત મૂલક જે બન્યો એ મુક્ત મૂલક ફરીથી બીજા મોનોમરના અણુઓ સાથે પ્રક્રિયા વારંવાર કરતો રહેશે, વારંવાર આ પ્રક્રિયા ચાલતી રહેશે. બીજો તબક્કો સ્ટેપ 2, આ પ્રક્રિયા વારંવાર ચાલે છે, એટલે કે જે મોટો મુક્ત મૂલક બન્યો C6H5 CH2 CH2, જે મોટો મુક્ત મૂલક બન્યો એ ફરીથી મોનોમરના અણુઓ સાથે જોડાવાથી, વારંવાર જોડાવાના કારણે C6H5 CH2 CH2 અને આ મુક્ત મૂલક ફરીથી ઇથિનના અણુ સાથે પ્રક્રિયા કરશે અને CH2 CH2 વધુને વધુ મોટો મુક્ત મૂલક બનતો જાય છે. આમ આની સાથે અસંખ્ય ઇથિનના અણુઓ જ્યારે જોડાશે ત્યારે C6H5 CH2 CH2 અહીં અસંખ્ય ઇથિનના અણુઓ આવી જશે અને CH2 CH2 જે છેલ્લો ઇથિનનો અણુ હશે એના ઉપર આ રીતે મુક્ત મૂલક આવેલો હશે. આમ વારંવાર વારંવાર ઇથિનના અણુઓ સાથે પ્રક્રિયા થવાથી ખૂબ જ મોટો પોલિમરનો અણુ બને છે, જેને મોટો મુક્ત મૂલકનો અણુ બની જાય છે. ત્યારબાદ અંતિમ તબક્કામાં વિદ્યાર્થી મિત્રો આ પ્રક્રિયા આપણે સ્ટોપ કરવાની છે.
સ્ટેપ 3, આ પ્રક્રિયા આપણે સ્ટોપ કઈ રીતે કરી શકીએ? તો સ્ટેપ 3ની અંદર આ પ્રક્રિયા આપણે મુક્ત મૂલકો જોડવાથી આ પ્રક્રિયા ઊભી રહેશે. જેમ કે C6H5, ત્યારબાદ CH2 CH2 ના અણુઓ CH2 CH2 મુક્ત મૂલકો ફરીથી આ રીતે બીજા મુક્ત મૂલકના અણુ સાથે જોડાવાથી C6H5 CH2 CH2 N time CH2 CH2, આ અણુઓ એકબીજા સાથે જોડાશે ત્યારે C6H5, અહીંથી આ મુક્ત મૂલક અને અહીંથી આ મુક્ત મૂલક એકબીજા સાથે જોડાઈ જશે, માટે CH2 CH2 N time CH2 CH2, આ અણુ વિદ્યાર્થી મિત્રો, આ અણુ અને આ અણુ એકબીજા સાથે જોડાશે CH2 CH2. તમે જોઈ શકો છો અહીં આ બે અણુઓ એકબીજા સાથે જોડાઈ ગયા, માટે જે મુક્ત મૂલક હતો એ હવે દૂર થયો. CH2, ત્યારબાદ CH2 CH2 N time C6H5. તો આમ અંતિમ તબક્કામાં બે મુક્ત મૂલકના અણુઓ એકબીજા સાથે જોડાય છે, તેના કારણે આ પ્રક્રિયા જે આગળ વધવાની પ્રક્રિયા છે તે સ્ટોપ થાય છે. આમ વિદ્યાર્થી મિત્રો, પોલિમરાઇઝેશન પ્રક્રિયાની વૃદ્ધિના આધારે આપણે વર્ગીકરણ કરીએ તો તેનું વર્ગીકરણ કુલ બે પ્રકારે થઈ શકે છે. એક તો સાંકળરૂપ પોલિમરાઇઝેશન અને બીજું છે તબક્કાવાર પોલિમરાઇઝેશન. તો સાંકળરૂપ પોલિમરાઇઝેશનની અંદર મુક્ત મૂલક યોગશીલ પોલિમરાઇઝેશનની પ્રક્રિયા થાય છે. એની અંદર સૌપ્રથમ એક વખત પ્રક્રિયક જે ઉત્તેજક પ્રક્રિયક છે તેની અંદરથી મુક્ત મૂલક બનાવવામાં આવે છે. આ મુક્ત મૂલક ઉત્તેજક પ્રક્રિયક મોનોમરના અણુઓ સાથે પ્રક્રિયા કરી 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 અને સતત મોટો અણુ બનતો રહે છે. આ મોટો અણુ જ્યારે આપણે જરૂરિયાત પૂરતો બની જાય ત્યારે બે મોટા અણુઓને એકબીજા સાથે જોડીને આ મુક્ત મૂલકની પ્રક્રિયા તબક્કાવાર જે સાંકળરૂપ પ્રક્રિયા થતી હતી એ સાંકળરૂપ પ્રક્રિયાને આપણે ઊભી રાખી શકીએ છીએ. આમ આ પ્રક્રિયા અહીં પૂર્ણ થાય છે.